Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my new vlog. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે vlog બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે. ને આ જો શિયાળો વયો ગયો, પણ આ જ્યારે માવઠું થયું ને એટલે વળી પાછી ઠંડી વધારે પડવા માંડી છે. તો જો આપણે સ્વેટરને એવું પહેરી લીધું છે. ને જો મમ્મી ને પપ્પા ગયા છે ખેતર, કારણ કે આપણે હાઠુંનું કામ વીણવાનું હજી હાલે છે, કાંઈ એક બે દીમાં તો પતે નહીં, એટલે હજી કંઈક બે ત્રણ દી થાય છે હાઠિયુંને એવું વીણવાનું. તો આજે ગયા છે એ ખેતર હાઠિયુંને વીણવા, એટલે બપોરે આવશે, બપોરે અગિયાર સાડા અગિયારે આવી જશે. ને આપણે જો ઘડિયાળમાં કેટલા વાગ્યા છે, ઘડિયાળમાં વાગ્યા છે આઠ. ને આપણે જો vlog બનાવવાનું ચાલુ કરી દીધું છે અને આપણે નાસ્તો પાણી કરી લીધો છે ને ફળિયું પણ વારી લીધું છે. ને બહારનું વાતાવરણ પણ સરસ મજાનું, એકદમ આમ ચોખ્ખું. ને સૂરજ દાદા પણ સરસ મજાના નીકળ્યા છે, તડકો પણ સરસ છે એકદમ, ને પવન પણ નથી. ને આપણે જો પાણીનો વારો હે છે તો આપણે જો વાલ ચાલુ કરી દીધો છે, થોડોક લીક છે એટલે પાણી ઢોરાય છે. ને આપણે જો સરસ મજાના ચકલાઓને ચોખા નાખી દીધા છે ને એને પાણીનું ડબ્બું પણ ભરી દીધું છે. તો હાલો હવે ઘર કામ કરશું. તો ફળિયું ને તો વરાઈ ગયું છે, હવે ઘરમાં વારવાનું છે. તો જો આપણે સામેની લઈ લીધી છે. તો હાલો ઝાપટી ઝૂપટીને આપણે કચરાને પોતાને એવું કરી લઈ, ત્યાં ફળિયામાં પાણી ભરાઈ જાય છે. તો આજે આપણે ફળિયું ધોવાનું છે, હમણાં બે દીથી ધોયું નથી, તો પછી ફળિયું ધોઈ નાખી.
તો જો આપણે કચરા પોતા થઈ ગયા છે, તો હાલો હવે આપણે ફળિયું ધોઈ નાખશું. જો એ નળી ઓવરફ્લો થઈ ગઈ છે. તો જો સરસ મજાનું આપણું ફળિયું ધોવાઈ ગયું છે ને આપણે પાણી પણ ભરાઈ ગયું છે ટાંકામાં. તો હાલો આજે આપણે હેને ઘોડાના વાસણ ઉટકવાય, કારણ કે કેદુના આપણે ઉટકા નથી. તો હાલો આજે આપણે હેને ઘોડાના વાસણ ઉટ તો જો આપણે બધાય વાસણ ઉટકાઈ ગયા છે, ઘોડો સાફ થઈ ગયો છે ને એ પણ ઉટકાઈ ગયા છે. તો હાલો આપણે જો આ કપડું લઈ લીધું છે ને વાસણ આપણે લૂઈ નાખશું, પછી આપણે તેને ઘોડામાં ગોઠવી દઈશું. તો હાલો ફટોફટ મંડી લોવા. સરસ મજાના એ ઘોડાના વાસણ ગોઠવાઈ ગયા છે ને હવે આપણે કપડાં ધોવાના છે ને નાવાનું બાકી છે. તો હાલો આપણે કપડાં ધોઈ નાખીને નાહી લઈ, ત્યાં અગિયારક વાગી જશે ને પછી રસોઈ બનાવવાનું પણ ટાણું થઈ જશે. જો આપણે નાહી ધોઈને નવરા થઈ ગયા છીએ અને હજી તો સાડા દસ જ વાગ્યા છે, તો થોડીક વાર આપણે તડકે બેસું. સરસ મજાનો તડકો છે. તો હજી તો વાર છે, સાડા દસ જ વાગ્યા છે, એટલે અગિયાર વાગે રસોઈ બનાવશું તોય બની જશે. તો થોડીક વાર આપણે સૂરજ દાદાનો જો તડકો લઈ લઈ પછી રસોઈ બનાવશું. રિયલમાં વાગ્યા છે સાડા અગિયાર ને જો બપોરનું ટાણું થઈ ગયું છે. તો જો મમ્મી પપ્પાની આવી રહ્યા છે ખેતરથી. તો જો આપણે ચૂલા ઉપર સરસ મજાનું એ બળતું કરી નાખ્યું છે, પાણી ગરમ મૂકી દીધું છે. મમ્મીને આવે તે પાણી ગરમ થઈ જાય એટલે એને નાહવાનું થઈ જાય. ને આપણે જો શાક આજે તો શાક બટેકાનું બનાવવાનું છે ને રોટલી બનાવવાનું છે. તો જો આપણે શાકને એવું સુધારી લીધું છે, સાથે મરચાં તળશું ને રોટલીનો લોટ બાંધીને પણ આ થેપલામાં ભરી દીધો છે. નકર અહીંયા હે ને રોટલીને એમને લોટ બાંધીને એમને એમ રાખીને તો સુકાઈ જાય. તો જો આપણે તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. તો હાલો શાક ને રોટલી બનાવી લઈએ. સરસ મજાનું શાક છે, મરચાં છે, રોટલી.
આ છે છાશ. મરચાં લઈ લ્યો. છાશ. તો જો પપ્પા જમવા બેસી ગયા છે. શાક જોઈ તો લઈ લેજો. તો જો આપણે આ ઘડો પાણી ગરમ કરીને કર્યો હતો તે. તો હાલો હવે આપણે પણ જમી લઈશું. મમ્મી આવે એટલે, મમ્મી નાવા ગયા છે. તો જો મમ્મીએ પાણી પાઈ રહ્યા છે ટમેટાને.
જો આજે ઘણા તૂટા વિના ના
ટમેટા તો ઘણાય છે મમ્મી.
પાંદે પાંદે પડ્યા એટલે જ ને.
પાકા પાકા ઉતાર લેવાય ને.
પાકા તો શું ખબર હોય, તો આમાં કઈ ખબર નથી પડતી, દેખાતા નથી પાકા તો.
ને જો મમ્મીએ આપણે આ ચૂલાને કલર કર્યો, કારણ કે આપણે ચૂલો તૂટી ગયો હતો એટલે મમ્મીએ ગાળથી એને લીપી નાખ્યો હતો. તો આ છે સામાન બધું થોડું થોડું ઘરમાં હોય આપણે, સિમેન્ટ ને કરી ચૂનો ને એવું. તો મમ્મીએ જો ચૂલાને કરી ચૂનો કરી નાખ્યો ને આ ટમેટાને પાણી પાય છે. આ રહ્યું બા, જો આ ઉતાર લેવાય, પછી બહુ રસવાળું થઈ જાય. જો કેવા બા, બે ટમેટા હે પાકા,
ઘણા પડ્યા
આવડા આવડા આવડા.
છે જોવાય જ ને, બે દિવસ લઈ ગયું.
બા અત્યારે જ જોયા તો કે નથી હોય, પણ આમાં દેખાય નહીં.
ખાવું
કાંઈ ન ખાવું.
જો
કાલે સવારે ઉતરશે એટલે.
આવડા ટમેટા.
હા, તો કઈ વાંધો નહીં.
તો બપોર ટમેટા ટમેટા કરતી હતી.
તો જો આપણે આવી ગયા છે રસોડામાં અને આપણે જો આ મેગી બનાવવાના છીએ. તો મેગી માટે જો આપણે ડુંગળી ને બટેકું સુધાર લીધું છે, ગાજર સુધારશું, ટમેટું સુધારશું.
બરોબર કે એના ઘરમાં
પણ આપણે જો ગેસ ઉપર પાણી ઉકળવા મૂકી દીધું છે,
મોટી લાગે
તો એમાં આપણે આ મેગી ઉમેરી દઈશું, બાફી નાખશું.
કરે ને એના દરવાજે જે ચાર
તો જો આપણે મેગી બાફવા મૂકી દીધી છે, ત્યાં આપણે આ સુધારી લઈશું. આમાં છે કોથમરી, કોથમરી છે, તો કોથમરી, ટમેટું, ગાજરને ચલો તો આપણે સુધારી લઈએ. તો જો આપણે ડુંગળી, ગાજર, બટેકું ને ટમેટું ને અહીંયા કોથમરી ને આપણે સુધારી લીધું છે. ને એમાં જો મેગી બફાઈ રહી છે ને એમાં આપણે તેલ મૂકી દીધું છે. તો હાલો તેનો વઘાર થઈ રહ્યો છે.
ચાર છે.
એમાં નાખશું હળદર અને મીઠું. તો આપણે તેને ધીમા તાપે જો થોડીક વાર આને ચડવા દઈશું.
કેમ મેલા પડે?
તો ચડી જાય એટલે પછી આપણે એમાં બાફેલી મેગી ઉમેરશું.
કેટલી છે?
નથી પહેરવું.
પેલો તો ખાટલો
જો સરસ મેગી,
આ પહેર્યા છે, પહેરી એકલું પહેર દે હાલે.
તો બુસ્કોટ તો દઉં એમ.
નથી જોતું અત્યારે.
આપણી મેગી બફાઈ ગઈ છે.
રોટલી થોડું બાકી છે.
હમ.
એ ત્યાં પાડે એ પાડે મોટી મોટી થાય.
એમના બધે ભાગી દેવાય છે.
તો જો આપણે ચડી ગયું છે ને થોડુંક આપણે મરચું નાખશું, કારણ કે થોડુંક સ્પાઈસી થાય.
હે,
ને
એ નથી ઘરના કોઈક મની કરી કરે કે ભાગી દેવાય છે.
તો જો નાખશું હવે આપણે મેગી મસાલા, નાખશું કોથમરી.
તો જો આપણી મેગીને બની તૈયાર થઈ ગઈ છે. તો
જે માથે ને પાણી રાખીને આડું બેહાડી દેવાય, વાર વધે ને.
જીવડું હે શું ઢીચાણ.
તો હાલો મેગી ખાઈ લઈશું.
નાખી.
સાંજના વાગ્યા છે પોણા છ ને બસ. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. તો તમને બધાને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.